નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વિડીયો ખાસ ઘણા સમયથી થોડાક ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવી રહ્યો હતો કે ખેડૂત નોંધણી કે ફાર્મર રજિસ્ટ્રેશન શું છે, અમે પ્રયત્ન કરી રહ્યા છીએ પણ નથી થઈ રહ્યું, આવા ઘણા પ્રશ્નો આવ્યા હતા. એટલા માટે એગ્રીબોન્ડ દ્વારા આપણે એક નાની એવો માહિતી આપતો વિડીયો બનાવ્યો છે કે જેમાં હકીકતમાં ફાર્મર રજીસ્ટ્રી ખેડૂત નોંધણી શું છે એના પર અને કઈ રીતના આપણે કરી શકીએ એના પર એક નાની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપ સૌને જણાવીએ કે ભાઈ કેન્દ્ર સરકાર દ્વારા ફાર્મર રજીસ્ટ્રી ખેડૂત નોંધણી છે જે ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે ખેડૂતો માટે યોજનાઓ આવતી હોય છે એનો લાભ મળી રહે એ માટે ખેડૂત નોંધણી ફરજિયાત છે. ઘણા બધા ખેડૂત મિત્રો પહેલેથી જ નોંધણી કરાવી ચૂક્યા છે, ઘણા ખેડૂત મિત્રો હાલ કરી રહ્યા છે અને ખાસ તો એ ખેડૂત મિત્રો કે જેમને પીએમ પીએમ કિસાન એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર ચાર મહિને જે બે હજાર રૂપિયાનો હપ્તો એટલે કે વર્ષે જે છ હજાર રૂપિયા સીધા ખેડૂતના ખાતામાં આવે છે, એમના માટે તો આ ખેડૂત નોંધણી ફરજિયાત છે. એટલે એમના આગામી જે હપ્તો આવે છે એટલે કે પચીસ અગિયાર બે હજાર ચોવીસ પહેલાં તમારે ખાસ ખેડૂત નોંધણી ફાર્મર રજીસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. હવે આની અંદર શું છે કે ખેડૂત નોંધણી કરાવવાથી ખાસ તો એક આપણને ખેડૂત તરીકેની આપણી રજીસ્ટ્રી ત્યાં થશે અને ત્યારબાદ જે કાર્ડની પ્રોસેસ છે આગળ થશે, પણ એ પહેલાં ખાસ કે આપણે નોંધણી કરાવવી ફરજિયાત છે. એટલે કે આપણને આધાર કાર્ડની જેમ જ આપણો ખુદ એક ખેડૂત કાર્ડ આપણને મળી શકે છે. તો આ માટે ખાસ તમારે એક તો તમે પોતે જાતે નોંધણી કરાવી શકો છો અથવા તો તમારા ગામમાં ગ્રામ પંચાયતમાં વીએલઈ કે વીસી ઓપરેટરો છે એમની પાસે તમે પુરાવા લઈ જઈ અને નોંધણી કરાવી શકો છો. હવે આના કાર્ડથી ફાયદા શું છે? તો ખાસ તો ખેડૂત કાર્ડથી તમને પહેલો ફાયદો છે કે જે મેં કીધું એમ પીએમ કિસાનનો જે બે હજારનો હપ્તો આપણને મળે છે જે પણ ખેડૂત મિત્રોને, એમના માટે આ ખાસ છે, કારણ કે હવે આગળ પછી જે પણ સરકારી યોજનાનો લાભ ખેડૂતને મેળવવો હશે તો ખેડૂત નોંધણી ફરજિયાત રહેશે. એટલે ખાસ તો પીએમ કિસાનનો જેને હપ્તો મળે છે એમના માટે ખાસ આગામી હપ્તા પહેલાં આપણે આ ફરજિયાત કરાવવું પડશે. ત્યારબાદ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જે વીમા યોજના છે એ માટે તમારે નોંધણી ફરજિયાત રહેશે. ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડ જે ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે તો એમના માટે પણ આ નોંધણી ફરજિયાત છે. અને ત્યારબાદ એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ટેકાના ભાવે જે આપણે વેચાણ કરીએ છીએ તો એ ટેકાના ભાવે વેચાણ કરવા માટે પણ હવે ખેડૂત નોંધણી ફરજિયાત થશે. અને નેશનલ માર્કેટ એટલે કે ઈ નામ જે કહેતા હોઈએ, તો એના માટે પણ ખાસ આ નોંધણી ફરજિયાત છે. એટલે કે આવી પાંચેક જેટલી યોજનાઓનો લાભ મેળવવા માટે હાલ આ નોંધણી ફરજિયાત છે. એટલે તમામ ખેડૂત મિત્રોએ આ નોંધણી જરૂરથી કરાવવી. હવે આ નોંધણી તમે જાતે કઈ રીતના કરાવી શકો? તો ખાસ આ નોંધણી માટે બહુ વધારે પુરાવાની જરૂર નથી. એક તો આપણું આધાર કાર્ડ અને આ સિવાય આધાર કાર્ડ સાથે તમારો જે મોબાઈલ નંબર લિંક છે. અગાઉ પણ આપણે ઘણા બધા માહિતી મીડિયા દ્વારા આપણને મળી હતી કે ભાઈ આધાર કાર્ડ સાથે તમારો રજિસ્ટર મોબાઈલ નંબર લિંક કરાવો. એટલે હવે જે નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક છે એની જરૂર રહેશે આધાર કાર્ડની, અને આ સિવાય તમારા જમીનનો સર્વે નંબર એટલે કે સાત બાર અને આઠ અની નકલ જે છે એ વસ્તુની તમારે ખાસ જરૂરિયાત રહેશે. એટલે આ ત્રણ વસ્તુ, આ ત્રણ પુરાવા છે એ ખાસ અગત્યના છે. આના દ્વારા તમે ઘરે બેઠા તમારા સ્માર્ટફોનની મદદથી પણ નોંધણી કરાવી શકો છો. અત્યારે મોટાભાગના ખેડૂત સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે. ઘણા ખેડૂત મિત્રો એવું પણ કહેશે કે ભાઈ અમને એટલો ખ્યાલ નથી આવતો, તો આખા ઘરની અંદર અથવા તો આખા ગામની અંદર એક બે વ્યક્તિ એવા હોય છે કે જે આ સરળતાથી કરી શકતા હોય, તો તમે એના પાસેથી પણ તમારા સ્માર્ટફોનમાંથી જ નોંધણી કરાવી શકો છો. એટલા માટે ખાસ આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે અને તમારો સર્વે નંબર એટલે કે સાત બાર અને આઠ અને નકલ, આ ત્રણ વસ્તુ ખાસ જરૂરિયાત રહેશે. જે ખેડૂત મિત્રો જાતે નોંધણી કરે છે તો ખાસ તમે ગૂગલ ઉપર ખેડૂત રજિસ્ટ્રી કરીને કે ખેડૂત નોંધણી કરીને સર્ચ કરી શકો છો, અથવા તો જે એગ્રીસ્ટેક વેબસાઇટ છે એ આપણે નીચે આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એ જ વેબસાઇટ ઉપર તમે જઈ અને સીધી નોંધણી કરાવી શકો છો. હવે વાત કરીએ ઘણા પ્રશ્નો ખેડૂતોના અત્યારે ઘણા ખેડૂત મિત્રો નોંધણી કરાવે ને ત્યારે અમને આવે છે કે ઓટીપી નથી આવતો અથવા તો મોબાઈલ નંબર છે એમાં એરર બતાવે છે, આધાર કાર્ડ છે વેરીફાઈ નથી થઈ રહ્યો. આ સિવાય ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન છે કે આધાર કાર્ડ અપડેટ નથી થઈ રહ્યો નોંધણીની અંદર. ત્યારબાદ ઘણાને સાત બાર કે આઠની નકલમાં પ્રશ્નો આવી રહ્યા છે. તો સૌ પ્રથમ જણાવી દેવાનું કે જે નંબર તમારો આધાર કાર્ડ સાથે લિંક હશે તો જ ત્યાં તમે રજિસ્ટ્રી કરાવશો. તમારે આધાર કાર્ડ સાથે જે નંબર લિંક નથી એ નંબર પર તમે ઓટીપી મેળવશો અને પછી આધાર કાર્ડ નંબર નાખીને વેરીફાઈ કરવાનો પ્રયત્ન કરશો તો વેરીફાઈ નહીં થાય. એટલે એકવાર ખાસ ચકાસી લેવું કે તમારો કયો નંબર આધાર કાર્ડ સાથે લિંક છે. અને એકવાર સબમિટ કર્યા પછી પીડીએફ પણ ડાઉનલોડ થશે. આ સિવાય ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન આવે કે ભાઈ અમારે સબમિટ થઈ ગયું પણ હજી કોઈ અપડેટ નથી બતાવી રહ્યા, તો આ પ્રોસેસની અંદર થોડો સમય લાગી શકે, એટલે આપણે ધીરજ રાખવી પણ ખાસ. જે ખેડૂત મિત્રને પીએમ કિસાન પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજારનો હપ્તો મળે છે એમણે પચીસ અગિયાર બે હજાર ચોવીસ પહેલાં ખાસ ખેડૂત રજિસ્ટ્રી ખેડૂત નોંધણી કરાવી લેવી. આ સિવાય જો હજી કોઈ પ્રશ્ન રહેતો હોય તો સો ટકા તમે કોમેન્ટમાં કે કૃષિ માહિતી વિભાગમાં પૂછી શકો છો. આપણે પૂરા પ્રયત્નો કરીશું કે વિસ્તૃત એની સંપૂર્ણ માહિતી આપવાનો પૂરો પ્રયત્ન કરીશું. જરૂર પડે આપણે આખો એક એવો ડેમો પણ આપીશું કે જેમાં ફાર્મર રજીસ્ટ્રી આપણે કઈ રીતના ઘરે બેઠા કરી શકીએ. ધન્યવાદ.